રીતે થયું હતું?
અમે પહેલાં ગયા એટલે ટિકિટ લીધી ત્યાં દરવાજે, અને ટિકિટ લઈને અમે અંદર ગયા અને અંદર જઈને ઘડીક 2-3 મિનિટ રહીને ફાયરિંગ થયું. એવો અવાજ આવતો હતો કે ફટાકડા ફૂટે ને એવો, ને અમને એમ થયું કે કોઈક ફટાકડા ફોડતું હશે, પણ ઘડીક રહીને નજીક આવીને બધા ફાયરિંગ કરવા માંડ્યા અને બધા ઉપર મારવા માંડ્યા.
અચ્છા, તો આ જ્યારે સ્મિતભાઈ હતા કે પછી યતીશભાઈ, તો એ કેવી રીતે ત્યાં એ શું થયું?
હા, નહીં, એ ભાગતા જ હતા, પણ એ બધા કહેતા હતા નીચે સૂઈ જાઓ, બેસી જાઓ. તો એ યતીશભાઈ નીચે બેસવા ગયા ને એમાં એને ગોળી વાગી ગઈ અને વાંહેથી મારો ભાઈ સ્મિત આવતો હતો, એની વાંહે હતો, એટલે એ એને ગોળી વાગી મારા ફુવાને, એટલે એ ત્યાં ઊભો રહી ગયો ને પછી ઘડીક ઊભો રહ્યો એટલે મારા ત્યાંથી આતંકવાદી આવી ગયો હાવ નજીક, અને પછી એને વાતચીત થઈ હશે અને પછી એને ગોળી મારી દીધી.
આતંકવાદી એમની સાથે વાત કરીને એમને ગોળી મારી હતી?
હા, એવું હશે.
અચ્છા, અને એમના ફઈ પણ, તમારા ફઈ ત્યાં જોડે હતા?
હા, મારા ફઈ જોડે હતા, પણ એ પહેલાં વયા ગયા હતા, એને ખબર નહોતી કે મારા ફુવાને વાગી ગઈ છે ગોળી. એ પછી પાછા આવ્યા, એને ખબર પડી ને એટલે પછી 10-20 મિનિટ રહીને કેટલું કર્યું, પછી મારા ભાઈને મેં એકલાએ દરવાજે મેન ગેટ હોય ને ત્યાં મેં એકલાને મૂક્યો અને પછી મને હાલાત ઠીક ન લાગી એટલે મેં મારા ફઈને કેટલું કહીને હા નીચે લાવ્યો.
અચ્છા, અને ત્યાં તમે જ્યારે હતા તો એ આતંકવાદીએ જ્યારે સ્મિતભાઈ સાથે વાત કરી ત્યારે શું થયું હતું એ વખતે, એ જોયું હતું તમે?
હા, એ તો મને નથી ખબર, હું ભાગતો હતો અને મેં ખાલી વાંહે જોયું એટલે થોડીક વાતચીત થઈને સીધી ગોળી જ મારી દીધી.
અચ્છા, કેવી રીતે ક્યાંથી ગોળીઓ આવતી હતી, શું તમે જોયું ત્યાં આગળ?
નહીં, એ તો બધી આખું ગ્રાઉન્ડ હતું એટલે ફરતીથી આવતી હતી બધી કોરથી.
અચ્છા,
કેટલાક લોકો હતા આમાં ગોળીઓ ચલાવવા?
આમ તો બહુ હતા, અને ગુજરાતનાય બહુ હતા, એ હતા બહુ.
નહીં, ગોળીઓ ચલાવવામાં આતંકવાદી કેટલા કેટલા હતા અંદાજે?
એ અંદાજે જ નથી ખબર, હંતાઈ હંતાઈને મારતા હતા ને એટલે ને મારા ભાઈને હાવ.
કેટલી જગ્યા?
ફરતી ગોળીઓ આવતી હતી એટલે અંદાજ ન આપીએ કે કોઈ ન આપીએ કે.
બરાબર. અને એ જ્યારે આ કોઈ આવી રીતે ઘાયલ થઈને પડી જાય અથવા કોઈ ઊભું હોય તો એમની નજીક જઈને પછી એમને પૂછી પૂછીને મારતા હતા?
હા હા, એવું થતું હતું, મને એ પાકી ખબર નથી. પછી મારા ફઈની જાન બચાવવા માટે હું પણ ભાગ્યો.
અસ્મિતભાઈના નજીકથી ગોળી મારી દેવું લાગે.
હા, નજીકમાં હાવ બાજુમાં આવીને.
હા, બાજુમાં આવીને.
સાર્થક, તમે ત્યાં કેટલા લોકો હતા?
એવું નહોતું પૂછ્યું, એ યાદ નથી એને.
12 જણા ગયા હતા ને 20 જણા હતા, પણ 12 જણા ઉપર ગયા હતા.
આતંકવાદીઓ શેના ઉપર આવ્યા હતા? કોઈ વાહન પર આવ્યા હતા? કપડાં,
નહીં નહીં, એમનામ જ તે.
ઘાટીમાંથી જ આવ્યા હતા સીધા ઉપર.
કેવા કપડાં પહેર્યા હતા? પહેરવા
લીલા કલર જેવા હતા, ખાલી લીલા જેવું ને પેન્ટ ગમે એ હતું પહેર્યું.
એટલે આર્મીના કપડાં પહેર્યા હતા એવું લાગતું?
નહીં, આર્મીના, હા, એવા જ તે.
આર્મીના કપડાં હતા ને હેલ્મેટ કે કેમેરા કે એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું?
નહીં, એવું કાંઈ નહીં, એવું કાંઈ નહીં, ખુલ્લું ફેસ હતું.
ખુલ્લા ફેસ ઉપર જ હતા,
હા, માસ્ક બાસ નહોતું બાંધ્યું, કોઈ
ગોળીબાર થતો હતો ત્યારે
માસ્ક
મોઢે
કેવો માહોલ હતો ત્યાં?
નહીં.
નહીં નહોતું બાંધ્યું.
કેવો માહોલ?
બધો ભાગ દોડમાં જ હતો.
સાર્થક, તમે નીચે પછી કેવી રીતે આવેલા?
હું એકલો ખુલ્લા પગે આવ્યો અને મારા ફઈને ઘોડામાં બેસાડીને આવ્યો.